વિકાસની હરણફાળ ભરતું આદર્શ ગામ સોયલા. ડીસા તાલુકાના વિકાસની હરણફાળ ભરતા સોયલા ગામે આજરોજ વિવિધ વિકાસના કાર્યો જેવા કે પાણીની પરબ, પરશુરામ ભગવાનની મૂર્તિ, ડોર ટુ ડોર કચરો કલેક્શન માટે ઈ રિક્ષા અને મજૂર કલ્યાણ કેન્દ્ર હોલનું દિયોદર વિધાનસભાના ધારાસભ્ય કેશાજી ચૌહાણના વરદ હસ્તે રિબિન કાપી લોકાર્પણ, અનાવરણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેને લઈ ઉપસ્થિત ગામ લોકોમાં ખુશી છવાઈ હતી. તેમાં પણ ભગવાન પરશુરામ મૂર્તિના દાતા ખુદ યુવા સરપંચ નારાયણભાઈ જોશી બનતા જાણે સોનામાં સુગંધ પડી હતી. જેથી ગામના લોકોને સાથે રાખી એક સાથે ચાર ચાર વિકાસ કામો થતા ગામના લોકોએ સરપંચ અને તેમની ટીમની કામગીરી મુક્ત કંઠે બિરદાવી હતી. આ પ્રસંગે સોયલા ગામના યુવા સરપંચ નારાયણભાઈ જોશી, ડે સરપંચ પીએમ જોશી, ભીલડી ભાજપ મંડળના મહામંત્રી સુરેશભાઈ, બાબુભાઈ, તાલુકા ડેલીકટ નરસિંહભાઈ, બલોધર સરપંચ બચુજી ઠાકોર, ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાન એપીએ દવે, પંચાયત કમિટીના સભ્યો એસી જોશી, બલાભાઈ દેસાઈ, ગામના આગેવાનો દેવચંદભાઈ જોશી, જીવરામભાઈ માસ્તર, દાનસુખભાઈ જોશી, નાગજીભાઈ, વરશરામભાઈ, કાશીરામભાઈ, ગાપાલભાઈ, ડાયાભાઈ, સોમાભાઈ, લાલાભાઈ, બળદેવભાઈ તેમજ ગામના ભાઈ બહેનો અને પત્રકાર મિત્રોએ બહોળી સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમને દીપાવ્યો હતો.